અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામના ખેડૂતો પુનઃ રસ્તા પર આવી એક્સપ્રેસ હાઈવેની ફેન્સિંગની કામગીરી અટકાવી દીધી છે. ખેડૂતોએ પહેલા વળતર નક્કી કરો, પછી જ કામ કરો તેવો સૂર વ્યક્ત કર્યો હતો. અંકલેશ્વરના જૂના દીવા ગામના એક્સપ્રેસ હાઈવે સહિત સરકારના ત્રણ મહત્વપૂર્ણ પ્રોજેક્ટના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા પુનઃ એકવાર વળતર અને જમીન માપણીની સીટ જાહેર કરવાના મુદ્દે એક્સપ્રેસ હાઈવે ઉતરી આવ્યા હતા. આજરોજ અંકલેશ્વરના પૂન ગામ અને જૂના દીવાના સીમાડે એક્સપ્રેસ હાઈવે ઉપર પહોંચી હાલ ચાલી રહેલ ફેન્સિંગની કામગીરી અટકાવી દીધી હતી. ખેડૂતો દ્વારા કામગીરી અટકાવી હોવા છતાં એક પણ સરકારી કર્મચારી કે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ફરક્યા સુદ્ધા ન હતા. માત્ર ને માત્ર પોલીસ વિભાગ જ સ્થળ પર કાયદો અને વ્યવસ્થા જાળવવા હાજર જોવા મળ્યું હતું.
મારું નામ પ્રજેશ હર્ષદભાઈ પટેલ છે. હું જૂના દીવા ગામનો વતની છું અને હું પોતે અસરગ્રસ્ત છું. મારી સાત વીઘા જમીન જાય છે. હવે આજે અમે એટલા માટે ભેગા થયા છે કે આ લોકો અમારી સાથે જોર જબરજસ્તી કરીને પણ કામ કરી રહેલા છે અને વળતરનું આજ દિન સુધી કોઈ અમને કોઈ જાણકારી આપી નથી. બીજું કે અમારા ઓગણીસ સર્વે નંબર એવા છે કે જેની આજ દિન સુધી માપણી સીટ નથી આવીને વારંવાર લેખિતમાં અને મૌખિક બધી રીતે રજૂઆત કરેલી છે, છતાં પણ આજ દિન સુધી માપણી સીટ અમને નથી આપવામાં આવી કે એની બાબતમાં કોઈ જાણકારી આપવામાં નથી આવીને હાઈવે ટોટલ બનાવી દેવામાં આવેલો છે. હવે આજે જ્યારે દિવાલ બની રહેલી છે ત્યારે અમે રોકવા આવ્યા છીએ, એના પણ દસ દસ ફૂટ અંદર એ લોકો ખસેડીને દિવાલ બનાવી રહેલા છે. ત્યારે અમારે આજે ભેગા થવું પડે છે અને કોન્ટ્રાક્ટરો તો જાણે એવી દાદાગીરીથી વાત કરે ખેડૂત સાથે કે જાણે એ જ પોતે સરકાર હોય અને ખેડૂતો સાથેથી બધું હડપીને કામ કરીને નીકળી જવું, આ નીતિથી આ લોકો કામ કરી રહેલા છે, જેનો આજે અમે સખત વિરોધ કરીએ છીએ અને આજ આજથી અમે કોઈપણ પ્રકારનું કામ કરવા દેશું નહીં જ્યાં સુધી અમારું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી.
ઝીમા માંજરા છે. હું જૂના દીવા ગામની રહેવાસી છું, જે ભરૂચ જિલ્લામાં આવ્યું છે. અહીં હાઈવે પર ખેડૂતો એટલા માટે જમા થયા છે કે હાઈવેનું કામ થઈ ચૂક્યું છે, પરંતુ ભરૂચ જિલ્લાના જૂના દીવા અને બીજા બત્રીસ ગામોને હજી સુધી વળતર ચૂકવાયું નથી. લગભગ અહીંયા જૂના દીવા ગામના અને આજુબાજુના ગામના ઓગણીસ ખેડૂતો એવા છે જેઓની જમીન જાય છે, પરંતુ કેટલી જાય છે, કેટલા સર્વે નંબર જાય છે એ એ લોકોને, ખેડૂતોને ખુદને જાણ નથી અને ત્યાં હાઈવેનું કન્સ્ટ્રક્શન થઈ ચૂક્યું છે. જ્યારે ખેડૂતો હાઈકોર્ટમાં ગયા અને ત્યાંથી ઓર્ડર પણ લઈને આવ્યા છે, પરંતુ ખેડૂતોનું કંઈ સાંભળવામાં આવતું નથી.
હાલ તમે શું કરી રહ્યા છો હાઈવે?
હાલ અમે વિરોધ એટલા માટે કરવા આવ્યા છે કે જે ફેન્સિંગ કરવાના છે એ જે જમીન જાય છે એના પછી પણ દસ દસ ફૂટ આગળ જમીન લઈ લીધી છે હાઈવે ઓથોરિટીએ.
ગવર્મેન્ટ શું કહે છે? તંત્રના અધિકારીઓ અહીંયા આવે છે તો તમને શું જણાવે છે?
તંત્રના અધિકારીઓ અમને એમ જ જણાવે છે કે તમારું ચર્ચા કરીશું, આગળ ઉપર મોકલ્યું છે, તમને તમારું વળતર ચૂકવાઈ જશે.
હવે વળતર નહીં ચૂકવાશે તો શું કરશો તમે? અગાડી તમારે શું?
વળતર નહીં ચૂકવવામાં આવશે તો અમે આવી જ રીતે આંદોલન તો કરતા જ રહીશું અને સાથોસાથ જે બત્રીસ આડત્રીસ જે પણ ગામો છે એ દરેકે દરેક લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.